જય માતાજી મિત્રો, તો આ આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અમાસ છે અને આજે દિવાસો આજથી ચાલુ થાય છે. એટલે મિત્રો, આ સોનલ આજે મંદિરે ગઈ હતી, તો મંદિરે ગઈ હતી એટલે એક પાડોશમાં કોઈક બેન, એની બેનપણી કોઈક હશે ઓળખતી, તો એને કંઈક વસ્તુ આપી છે, આપણે જોઈશું. મિત્રો, નસીબમાં હોય છે ક્યાંય જતું નહીં. એટલે મિત્રો, આ જો આ સોનલ આજે કેટલા દિવસથી લગભગ આ છેની વસ્તુ આપી છે તો આપણને બહુ જાજી ખબર નહીં, પણ આપણે એને પૂછશું અને આપણે જાણીશું કે આ વસ્તુ શેના માટે આવી છે, કોણે આપી છે. ચાલો સોનલ, ઘરની અંદર ચાલ અને તું બધાને વસ્તુ બતાવજે, ઠીક છે?
સારું.
ચલો નીચે બેસો. આ શું શું લાવ્યા છે પહેલાં તો એ કહેશો, આ કોણે આપી વસ્તુ?
હા, અમારી એક બેન હતી ને, એમને મને આપ્યું.
હા, હમ
જો આ સરસ મજાનો રૂમાલ છે,
પછી બીજું શું લાવ્યા છે બતાવો.
સરસ મજાના ચાંદલા છે,
હા, પછી?
સરસ મજાના મહેંદી છે,
હા, સરસ. પછી બીજું શું લાવ્યા છો?
સરસ મજાની આ લાલી છે.
લાલ, એ બધો મેકઅપ તમારો આવી ગયો એમ ને?
હા હા,
હજી બાકી છે? કાઢો કાઢો જલ્દી બતાવો તો.
આ રંગ પાલિશ છે સરસ મજાની.
અરે વાહ, લાલ લાલ કલરની રંગ પોલિશ આવી એમ ને?
હા, આ બીજી મહેંદી છે લગાવવાની સરસ મજાની.
ઓહો, પછી બીજું શું? બીજી મહેંદી છે એમ ને? મહેંદીનો કોન છે. સરસ ભાઈ.
હા, બાય.